લખમણ પાણીના પાવરે રામૈયા રામ. ચડે ચડીને જોઈ રામૈયા રામ. કાયાના દીઠા નીર રે રામૈયા રામ. ક્યાયના દીઠા નીર રે રામૈયા રામ. કઠોરવનમાં પડાવડે રામૈયા રામ.
इंग्लिश में।
એ પાણીના ભરે અબળા નાર રે રામૈયા રામ.
सब्सक्राइब करिए हमारे चैनल। और क्या नाम है? यूट्यूब में लिखो।
એ પાણીના ભરે અબળા નાર રે રામૈયા રામ. એ રાજાની બેટડી રામૈયા રામ.
आओ आओ।
રાજાની બેટડી રામૈયા રામ. એ શું છે તમારા નામ રે રામૈયા રામ?
हम्म।
રાજાની બેટડી રામૈયા રામ. રાજાની બેટડી રામૈયા રામ. રાજાની બેટડી રામૈયા રામ. એ શું છે તમારા નામ રે રામૈયા રામ? એ જનક રાજાની બેટડી રામૈયા રામ. જનક રાજાની એ સીતાય મારા નામ રે રામૈયા રામ. એ સીતાય મારા નામ રે રામૈયા રામ. એ ક્યા રાજાના બેટડા રામૈયા રામ. ક્યા રાજાના બેટડા એ રામાય મારા નામ રે રામૈયા રામ.
કે રામય મારા નામ રે રામૈયા રામ.
બેસી.
જાંબુડા રામૈયા રામ,
રાવણમાં
જાંબુડા રામૈયા રામ, રાવણમાં જાંબુડા રામૈયા રામ.
એ
પરાણે સીતા શ્રી રામ રે રામૈયા રામ, પરાણે સીતા શ્રી રામ રે રામૈયા રામ.
રામચંદ્ર
ઇન્સ્ટાગ્રામમાં
ભગવાન રાવણ માતી ખોડિયાર માતી.
ભગવાન
હજી એક ગાઈ નાખો, બે થઈ ગયા.
જે કોઈ પૈકી લાગવું હોય આપણે એક જ ગાવાનું.
એ હાલા લંકાને હરવા રે.
કે રઘુવીર હાલા રે લંકાને હરવા રે.
લંકા હરવાને યુદ્ધ રાવણ સામે કરવા રામ રઘુવીર હાલયાદ લંકાને હરવા.
કે લંકાને હરવાને યુદ્ધ રાવણ સાથે લડવા રામ રઘુવીર હાલા રામ લંકાને હરવા.
પણ રમેશ નામે હંકારિયા અને વળી પથરે માંદી પા.
પણ રામે સેનાને હંકાર્યા.
પણ પાર માંદી પર ઉતારવા અન લેવા રાવણ નારા.
પણ પર બંધી પર્વત ઉતારવા અને લેવા રાવણ નાયરા.
ભરતી રે લંકામાં સેન લાગી રે ફરવા રામ રઘુવીર હાયા લંકાને હરવા.
કે ફરતી લંકામાં સેન લાગી ફરવાને રામ રઘુવીર રાજ લંકા હરવા.
લંકા હરવાને યુદ્ધ રાવણ હારે કરવું યાદ રઘુવીર હાલ યાદ લંકાને હરવા.
એ લંકા હરવાને યુદ્ધ રાવણ સામે લડવા રામ રઘુવીર રાજ લંકા હરવા.
પણ મનોદરીએ મનમાં વિચાર્યું
વળી માને નહીં મારો કામ.
પણ મનોદીરે મનમાં વિચાર્યો અને વળી માને નહીં મારો કાંત.
એક ફોટો પાડી લે, મને મોકલી દેજે ઇન્સ્ટાગ્રામમાં, સ્ટોરી રાખી દે.
પણ જેદી લંકાનો ઘર રાવણ સામે કરવું યાદ રઘુવીર હાલા યાદ લંકાને હરવા.
એ લંકાને હરવાયો રાવણ સામે લડવાના, રઘુવીર આયા રાજ લંકાને હરવા.
ગાડ નાખ દે ભૂલ. मैंने एडिट किया. हाँ.
પણ રામે રાવણને માર્યો
एडिट
અને વળી વિભીષણને તો મારા.
આવડે ફૂલ.
પણ રામે રાવણને માર્યો અને વિભીષણને
लैपटॉप में किया है. ये हमारा बुलेट
પણ સતી
સોટારા.
ये मैंने लैपटॉप में एडिट किया.
સીતાને પાછા લાવ્યા,
ये हमारा गांव है कोटड़ा पीपलाना के बाजू में.
એમ ગાય છે તુલસીદાસ.
ये तो मैंने फोन में किया. ये कृष्णा हो गया पितालीस हजार लाइक दो हजार तेईस में.
પણ સતી સીતાને પાછા લાવ્યા અને એમ ગાય છે તુલસીદાસ.
आप इधर ही रहते हो?
हाँ, इधर ही। શરણ કમળ હવે લાગી રે નમવા યાદ રઘુવીર યાદ લંકા હરવા.
दस फॉलोइंग नहीं, इक्कीस मिनट इसलिए
એ શરણ કમળ આજ લાગી રે નમવાની રામ, રઘુવીર રાજ લંકાને હરવા.
ऐसे फॉलो बैक कर लेना तो आपको रिक्वेस्ट आए ना.
લંકા હરવાની.
યુદ્ધ રાવણ સામે લડવાયા, રઘુવીર રાજ લંકાને હરવા. લંકાને હરવાને યુદ્ધ રાવણ સામે લડવાના, રઘુવીર રાજ લંકાને હરવા. બોલીએ રામચંદ્ર ભગવાન કી નારી ગુરુદત્ત મહારાજની બાપુની માતની યાર
જય. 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 જય.
નમઃ.
પાર્વતી પતે.